નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા શહેરમાં છેલ્લા 24 વર્ષથી નિસ્વાર્થ ભાવે લોકસેવા પ્રવૃત્તિ ચલાવતા સદભાવના ગ્રુપ દ્વારા પરમ પૂજ્ય ઉષામૈયા શિવ દરબાર આશ્રમ કાણા તળાવના 87મા પાવન જન્મદિવસ નિમિત્તે સેવાનો એક અનોખો ત્રિવેણી સંગમ રચાયો હતો. રવિવારે લોહાણા મહાજનવાડી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં રક્તદાન, ગૌસેવા અને આરોગ્ય સેવાના સમન્વય સાથે ભવ્ય રક્તતુલા અને 107મો મહારક્તદાન કેમ્પ સંપન્ન થયો હતો. આ કેમ્પની અંદર કુલ 189 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, તેમજ પૂજ્ય ઉષામૈયાની રક્તતુલા પણ કરવામાં આવી હતી. અમરેલી જિલ્લામાં લોહીની જરૂરિયાતને પહોંચી વળવા માટે કે કે મહેતા ગવર્મેન્ટ હોસ્પિટલ અને વેદ વોલન્ટરી બ્લડ બેંકના સહયોગથી આયોજિત આ કેમ્પમાં કુલ 189 બોટલ રક્ત એકત્રિત થયું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ પૂજ્ય ઉષા મૈયાની ભવ્ય રક્તતુલા રહી હતી. બહેનો માટે રક્તદાનની અલગ વ્યવસ્થા રાખવામાં આવતા મહિલાઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દરેક રક્તદાતાઓને સંસ્થા તરફથી 3 આકર્ષક સરપ્રાઇઝ ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રક્તદાનની સાથે મહાદેવ હેલ્થ કેર દ્વારા વિનામૂલ્યે કાંસ્ય મસાજ થેરપીનું કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો 246 નાગરિકોએ લાભ લીધો હતો. આ તકે ગત ધૂળેટી પર્વત એકત્રિત થયેલ રૂપિયા 51,000ની રાશિ પૂજ્ય ઉષા મૈયાના આશ્રમની ગાયોના ઘાસચારા માટે અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભક્તિરામ બાપુ, ઘનશ્યામ બાપુ અને કરસનદાસ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વચન પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય શ્રી મહેશ કસવાલા, નગરપાલિકાના પ્રમુખ મેહુલ ત્રિવેદી, શહેર ભાજપ પ્રમુખ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા કોંગ્રેસ અગ્રણી ચંદ્રેશભાઈ રવાણી સહિતના રાજકીય સામાજિક આગેવાનોએ હાજરી આપી સદભાવના ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સદભાવના ગ્રુપ છેલ્લા 24 વર્ષથી વર્ષના 365 દિવસ અને 24 કલાક 8 અલગ અલગ ઇમરજન્સી હેલ્પલાઇન દ્વારા સેવાની જ્યોત પ્રજ્વલિત રાખી રહ્યું છે. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા સદભાવના ગ્રુપના તમામ સભ્યોએ અને સ્વયંસેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.